હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય મહાકાલ. તો ગાઈસ, સવાર સવારમાં જો ઉઠીને સાવણો લેવો પડે છે, કારણ કે ફળિયું એટલું બધું મોટું છે ને, એટલે સાફ સફાઈ કરવી જ પડે. તોય બધું પાકું છે એટલે સારું છે, સિમેન્ટનું આરસીસી કરેલું. તો આવી રીતે સવારમાં આજે પહેલાં વાળી લીધું, થોડું કામ કર્યું, પછી વાળવા માંડી. અને ક્રિશભાઈ અમારે પેટ્રોલ લઈ આવે ને એટલે બોટલ લઈ જો ચારે બાજુ રખડતી હોય. પછી પેટ્રોલ લેવા જવું હોય ત્યારે પાછું ગોતે, ક્યારેક પેટ્રોલ લેવા જવું પડે તો બોટલ હોય ફળિયામાં ને ફળિયામાં ઘા કરી દે. અને જો આવી રીતે થોડું થોડું વાળવું પડે રોજ. કચરો તો એટલો બધો હોય ને કે વાત જવા દ્યો. સવારમાં આપણે કાંઈ હોય સવારમાં મોર્નિંગ વોક કરવા જવાની જરૂર જ ન પડે, કારણ કે ફળિયું મોટું હોય ને એટલે ફળિયામાં ને ફળિયામાં ચાલતા ચાલતા કરી નાખીએ બધી રસોઈને એવું. અને કૃષ્ણે જો હું ખીજાતી હતી કે જ્યાં ત્યાં બધી બોટલોના ઘા બધું કરી દે છો, તો આજે હવે તારે જ કામ મને કરાવવાનું છે. પાછી આ ક્યારામાં એક બોટલ જો પડી, ચારેય બાજુ બોટલોના ઢગલા, ઓઇલની ના તે. એટલે એવું બધું છે ગાઈસ, ઉઠી ઉઠીને બધું કામ જ લેવાનું હોય. જો આ બબે બબે ડબલા રાખ્યા છે, પછી ખીજાવવું પડે. અને આ આટલું બધું ફળિયું સાફ કર્યું અને નીચે નીચેના જો એ ઝાડવાની કટિંગ કરવાના છે. એને હું કહું છું કે હવે તું કાતર લઈ લે ને એ કામ તારે કરવાનું છે. તો થોડુંક વાળી નાખીએ ને પછી ઝાડવાનું ને એનું કટિંગ કરી દેશે. તો એ ઝાડવાનો શોખ તો મને બહુ છે, પણ પાંદડા બહુ ખરે ને એટલે પછી હું કૃષ્ણ જો અત્યારમાં કાતર આપણે પકડાઈ દીધી છે અને એ કે શરૂઆત પહેલાં તાર ગળું કાપી લેવું, તું મને કામ ચિંતા કરત ને એટલે. તો હવે ક્રિશ
શું કાપવાનું છે કે મારે જવું છું.
આ આંકડો છે ને નીચેનો, આ બધો કાપવાનો છે. હાલ જલ્દી ફટાફટ. આમ સરસ રીતે હો, જોજે પાછું એમાં કાંઈ જીવજંતુ ન હોય. ક્રિશભાઈ જો જોર લગાવી લગાવીને કાપવા માંડ્યા છે.
બસ જો મૂળમાંથી બધું કાપી નાખ્યું ને, કારણ કે આ સફેદ આંકડો હોય ને ગાઈઝ, ત્યાં સાપ ને એવું બધું રહેતું હોય. તો હવે જો ચાલુ કરી દીધું છે ફટાફટ. જો કેટલો કચરો ને એ કરેણી ક્રિશ કાપી નાખજે.
તારે તો બેઠા બેઠા ઓર્ડર જ દેવાય ને.
ઓર્ડર તો દેવો પડે ને ભાઈ, ઓર્ડર આપવો પડે હો. આ આટલા ટાઈમથી હું જ બધું ફળિયું સાફસૂફ રાખું છું.
હા, એ તો
તને ચીંધવું પડે, બાકી આ વસ્તુ કેવી ન પડે, તમને દેખાતી જ હોવી જોઈએ. તાર પપ્પાને ક્યારેય ન દેખાય, પણ તને ન દેખાય. કેટલી વખત સાપ ને એવું બધું નીકળે. જોઈ સરસ કાપી નહીં. 1800 રૂપિયાની તો ગાઈઝ મેં આંકડા માટે સ્પેશિયલ કાતર લેવડાવી જશું આગળ. આ કાતર છે 1800ની. એમ કરીને બીક લાગી કાતરથી. જો હજી છે આ કરે, આ કાપી નહીં એમ કરમાં થાકી બહુ છે.
કોણ કોણ થાકી ગયું?
રમતે ચડી જાય. આજ તો જાજે પાછો અહીંયા ત્રણે ઓલા લઈને.
હવે
આ રહ્યું નથી દેખાતું? જો ક્યાં કપાઈ ગયું?
કપાઈ ગયું. હવે શું? હવે છે? શાંતિ.
આ એક બે ડાળ કાપી નાખ.
હવે એ ચાલે.
નો હાલે ઈ જ થાય પાછી. આ મૂળમાંથી જ કપાય. આખું મૂળિયું જ કાપ નાખ. બસ રેડી, સરસ રે. ઓલો નાનો આંકડીયો જો રહ્યો. હા, આમ નીચેથી જ કપાય, સાવ નીચેથી લે. આ કામ કઢાવું ને ગાઈસ છોકરાઓ પાસે એટલે આમ ફીણ આવી જાય મોઢે. એમાં ક્રિશ આગળ કામ કરાવવું એટલે બહુ અઘરું. આ જોરી હવે
વાહ, તે તો તૈયાર જ રાખ્યું. હા,
તૈયાર જ હોય ને બધું તાર માટે. અને આ ગુલાબની ડાળી છે ને એ આંખમાં આવે છે, એ હોતે કાપી નાખશે. પેલા એ કાપી નહીં, એ ત્યાંથી નહીં, આ અડધી અડધી.
આ કેટલી આખી કાપી નાખું?
ના ના, એ નહીં, એ નહીં નહીં નહીં, જોઈ છે ગુલાબ સારા આવે છે.
કાપી નાખું, કાપી નાખું.
લે, આમ અડધી અડધી જ કાપજે.
હા બસ જો, એમ તો ક્રિશભાઈને અમારે કટિંગ આવડે છે. કળી વાળું નહીં કાપતો.
વખાણ કરી લે એટલે તારે હજી વાળ કઈ કપાવું લાગે.
વખાણ નથી કરતી કામ માટે કઈ. અહીંયા વાવે બસ હવે ઈ પાછા અંદરનું કાપમાં ફૂલ આવે છે એમાં.
હવે તે કીધું છે તો.
આ ના ના હવે રમતું કર, આ કાંઈ ખોટો ઈ બાને મારે ગુલાબ જવા દે.
ઓહો,
આ નડે છે ઈ કાંઈપ ને. બસ આ નડે ઈ નથી દેખાતું તને? બસ બસ ઈ હા આ લઈ લે એક. બસ ઓલી તો બાર વહી ગઈ, આ નાનકડી એક લઈ લે. હા રેડી, લે લે.
મારું જો આ કાપી નાખું છું.
ના ના એ તો શોનું છે ભાઈ, ક્રિસમસ ટ્રી છે, હવે એની રમતું ન હોય, લેને હવે.
ક્રિસમસ છે તો ઓલું શું છે?
હા આ લઈ લે,
એ નથી લેવું
લઈ લે લઈ લે. બસ હવે એક છેલ્લું છે. આટલું કામ કરાવવું હોય ને તોય કેટલાય લલા પપ્પા કરવા પડે. મારો દીકરો ને મારો ભાઈ ને મારો દીકરો ડાયો ને, ત્યારે અમારે ક્રિશભાઈ જરાક કામ કરી દે છે.
ભાઈ,
લે લે.
આખી ઉલાળી જ
હા એ ઉલાળી જ નાખ, ઉલાળી જ નાખવાનું. જો એમાં જ કાતર ખરાબ થાય. આટલું જાડું મૂળિયું લેમાં ની પતલી ડાળી જ કાપ નાખ.
તે કીધું આખું લઈ જ લેવાનું.
જો અને આ બધું આવી રીતે આમ પછી આ બધા ઝાડવા પાછા આમ સાઈડમાં કરવા જોઈએ ક્રિશ. આમ જો તો એને પછી આ બધું અધૂરું મૂકી દીધું અને બસ આટલું હજી આ લીંબુડી કાપવાની છે. આટલું બધું અધૂરું મૂકી દીધું. અને આ જો આરામ કરવા બેસી ગયો. હાલ હાલ, આ બધું કોણ કરશે?
શું કરવાનું હવે? હવે તારે કરવાનું.
અરે આ બધા જો અહીંયા બધો કચરો પડ્યો છે, આ તને દેખાતો નથી આ બધો કચરો?
હે ઈ હવે એ મારે નથી કરવાનું, હવે એ તારો વારો છે.
એ બધો તારે લેવાનો છે.
મેં કાપી દીધું, લઈ લેવાનું તારે.
આટલું કામ કર્યું ત્યાં બેસી ગયો હિંચકા ઉપર. હું તો સવારથી તૂટતી હોય આખા ઘરમાં.
તો
આજે પહેલી વાર તે કાતર લીધી, બાકી તો હું જ બધા ઝાડવાના કટિંગ કરું છું. હાલ હાલ ઊભો થઈ જા. તો એ કેટલી હદે ગાઈસ થાકી ગયો હશે, પરોઠી વાળીને તો એ બેસી ગયો કાપવા. જો તો ખરા, હું આ છોકરાનું કરું હવે. એ એકદમ છે ને મારે આમ વાળવું હોય ને તો એનું મૂળિયું દેખાય એમ નાની નાની.
હા હા હા, તારે ઓર્ડર કરવો છે એમ ને?
ઓર્ડર નથી.
હાલો, હવે તો એને સ્પીડમાં લીધું છે હો કામ. બસ એ નાની નાની ડાળી કપાઈ જાય ને તો કંઈક જીવજંતુ ન પડ્યા રે અને સારું રે.
રજા.
તારે
કાંઈ રજા જવું નથી.
હાલો, જો આજે ક્રિશ આગળ આ બધી સાફ સફાઈ કરાવું છું.
ઓલી પણ ઢોરા ઉતરા દે કાઢે કૃષ્ણ. ગોભી નો દે ઉપર ભરે લેવાય. હા, જોઈએ.
જમીન નહીં અડવી ન જોઈએ, ઉપર ઉપરથી કાગળ બધા લઈ લે.
હા, તું બોલમાં હવે.
જો સલાહ દઈ ને ન ગમે એને.
સહકાર આપો, સલાહની જરૂર નથી.
એને કોણ કે તું લે એમ રમતું કરે બહુ.
પેટથી લઈ લે અહીંથી, આ મોટી કોથમીર મોટી માં હોય. આ શુક્રવારે આ દવાખાના હોય.
હવે આમ ઓલી સાઈડથી લઈ લે ક્રિશ, થોડું કામ કરે ને, પણ ન ભણવું હોય તો પાવડા પકડવા પડશે.
આજે શુક્રવારે
હામું જો માં, ન ભણો તો ઘરની છે 150 વીઘા જમીન, તો તમારે પછી કામ કરવું પડે ને. 150 વીઘા કોક રળીને ખાય છે.
આ કરું કે મૂકી દઉં?
ના મૂકી ન દેવાય ને ભાઈ.
એની જ જેવો છે, કઈ ફેર નથી.
બસ જો, એટલે પાણી સરસ રીતે હાલવા માંડે. અને આ ગાઈઝ આ છે ને ગટરનું પાણી નથી હો, અમારે નળની લાઈન તૂટી ગઈ છે, પણ અહીંયા ગાય ને પક્ષીને પાણી પીવે એટલે લાઈન મળતી નથી, ક્યાંથી તૂટી છે. આમ છે ને ઊભો રોડ છે તો રોડેથી તૂટી ગઈ છે, તો આખો રોડ તોડવો પડે એમ છે જેસીબીથી. તો ક્રિશભાઈની કામગીરી અમારે ઊંચી છે અને હજી સરસ મજાનું જો કરે છે.
આજે સવાર સવારમાં પણ.
મોઢું જોઈ.
તો ગાઈઝ લસણ લઈ લઈએ. લસણ નાખો એક બે ગાંઠિયા આવે.
લસણ ક્યારે સસ્તું થશે?
કાંઈ નક્કી નથી બજાર. અટાણે સસ્તું થઈ જવું જોઈએ, બજારમાં અત્યારે ઉલટો ઉફાળો આવ્યો.
ડુંગળી
50ની 3
કે
લહણ 260નું કિલો.
અમારા બાપ બાપુ એ ન લીધું છો. તો લસણ ને ડુંગળી લઈ લીધા, કારણ કે ગામ કરતા તોય થોડુંક આ સસ્તું પડે ને સારું હોય. યાર્ડમાંથી લઈ આવે, યાર્ડમાંથી લઈ આવો ને. હવે બીજી વાર આવો ત્યારે ઓલી બાજુ આવું. અને ક્રિશને હવે જો આપી દીધું છે
આમ ઉપર વિડીયો ઉતારવાની દીકરી, વિડીયો ઉતારવાનો છે.
ખપાળીને પાવડો. હા, વિડીયો ઉતર. ક્રિશ માંડ કામ કરે છે એમ
માથામાં મારો જો બા એમ કે માથામાં મારે.
માંડ કામ કરે છે. આખી દુનિયાને ખબર પડે ને કે છોકરો કામઢો કેટલો છે.
50 રૂપિયા કિલો ડુંગળી,
હે નાય નો મરે ક્રિષ્ના, નો મરે.
ડેટકો ભર નાખ.
50 ની 3 કિલો,
50ની 3 કિલો.
50 ની 3 કિલો ડુંગળી ને લસણ 130 રૂપિયાનું 500. લીલું લસણ તો ખાવું જ નથી ગમતું.
તો ગુલાબ બસીને બતાય,
લે હવે જલ્દી તું કામ કરવા માંડ હવે.
ગુલાબ બસીને
વી જા
પણ ડુંગળી કેટલી ખાઈ, લસણ જોઈ વધારે. 50 રૂપિયાની ડુંગળી લીધી. લઈ લઈ બધું કાગળ આ બાજુ, એટલે ત્યાં પછી સુકાઈ જાય ને.
ગુલાબ બાબુ
હા,
તારે તો બેઠા બેઠા ઉભા ઉભા.
આરામ જ કરવાનો છે.
પણ એની અંદર કચરો જ ન જવા દે. આપણે ને આપણે વાળીને ત્યાં જવા દે, કોથળી ઉડે એટલે તઈ
યાર હું બાળી જ દઉં વારા. આજ શુક્રવારે નો છોકરા સાહેબ ના બધો આવે.
પાણી ખોટું વાળીને જાય ને. શુક્રવારી વાળાને બિચારાને બેહવું હોય,
હે
શુક્રવારી વાળાને બેહવું હોય. ઓલી ઓલી બાજુ જો ને, આમ ઓલા લઈ લે.
ઈવડે લઈ લે ખાડામાં બધું પાણી આડી બધું વીયું જાય.
હા,
ઈવલ વલ પણ કાગળ બાળો ન્યા જવા દે બધું.
અહીંયા આંકડા નીચે જવા દે બધું ઢેડીને, બસ ઈ બાજુ જવા દે.
આ ન્યા હું વારા પછી બાળું.
કામ કરવું હોય તો બધું ખબર પડી જાય.
માસીની દીકરીને કઈ ખોળનું નામ ન શીખવાડવું પડે. તો ભળે છે કે નહીં પણ વાતમાં?
બધું ભળવા માંડે. શું છે અહીંયા?
કાંટા વાગે.
કાંઈ વાંધો નહીં, લે લે ને હવે.
પકડે તા વાગે ને પકડવા આવ્યા એ કાંટા વાગે.
ખેંચી લે, ખેંચી લે.
હવે એવા દોર નથી ખેંચવાય, બધું આવશે.
દોરી ને સ્પ્રિંગ છે.
વાગશે ઈ. ભલે કદડો વીકતો આજ.
કોણ વીખે છે? હા, આમ તો હું જ વીખું ને, તારે તો કાંઈ કરવાનું જ નહીં.
બધોય કાગળનો અહીંયા ઢગલો કરી દે ને, કાલ તો એ સુકાઈ જશે, તો એ બળી જાય. પેલા આની અંદર પાણી જાય એ કર, આમાંથી પાણી વયું જાય એવું કરવા માંડ.
હા, તો ગુલાબ માસી વાળી નાખ. હે,
જો બુડબુડિયા બોલે.
એ ઓલી ખડ છે લઈ લઈને ખપાળિયા કરી દે.
પેલા આ ખાડામાં જ બધું લઈ લે, ખપાવીએ ખપાવીએ.
એ પાણી જોઈએ.
હા બસ, એ વેલું
ખપાળી ન દે
ઢળીને બહાર ખેંચી લે બસ. જો એ વેલ તો આવી જ જાય. હા, બીજા હાથમાં જ સારી લાગે.
તાર મમ્મી જરા ખબર
તારી હાથમાં મોબાઈલ નથી સારો લાગતો.
હવે મમ્મી જ કરે છે દર વખતે આ સાફ. હું આ વખતે એને કર્યું.
ઓહો,
જો અહીંયા પાણી જાય, અહીંથી થોડુંક લઈ લે એટલે સીધું ગટરમાં પાણી વયું જાય.
ઢાંકણું ઉપર આવ્યું, પાણી એમ આવ્યું.
બહુ એમ બહાર હું કામ દે, આમ હળવેકથી મૂકીને ઢળી લે ને. હા, આ કળનું કામ હોય, આમાં બળનું કામ જ ન હોય. આ બધું કળનું કામ હોય, મગજ દોડવો જોઈએ કઈ રીતે.
તો અહીંયા.
અને આ જો રસોઈ બનાવતા બનાવતા વચ્ચે દાદાની ચાનો રોટલી અહીંયા મૂકી દીધી અને વચ્ચે આપણે ચા બનાવી નાખી છે. તો જો મારા પપ્પાને અત્યારમાં ચા આપી દીધી, ચા પીવી છે. અને થોડીક ચા વધી છે ને આ જો આટલું તુંબડી ને ફ્લાવર લેતા આવ્યા છે. જો આ થોડુંક ઝીણું દળાણું છે ને તો બહુ હાથમાં ચોટે છે. ફ્લેશ લાઈટ કરી નાખી. શાક બનાવવાનું બાકી છે. અને આજે છે વસંત પંચમી ગાઈસ, તો બધાને વસંત પંચમીની શુભકામના. તો આજે બધા માણસો જો કંઈક નવી ખરીદી કરે, વણજોયું મુહૂર્ત હોય આમ તો આજના દિવસે જે કાર્ય કરો એમાં તમને સિદ્ધિ મળે.
તો ત્રણ રોટલા કરવાના છે. તો જો રસોઈ થઈ ગઈ છે, કેરી સુધારી છે, મૂળા છે, આ વાડીના ચીબડા કૂણા કૂણા, અને આ ગાજર કાચા કર્યા છે ને દૂધી દાળનું શાક કર્યું છે. અને ક્રિશ ગરમ ગરમ રોટલી જમવા બેસી ગયો છે. હે ને ક્રિશ, શાક સારું બન્યું ને? તો હવે હાલો ગાઈસ, પાછા આપણે રોટલી બનાવવા માંડીએ કે કૃષ્ણ છે ને જો રોટલીમાં બ્રેક પડી ગઈ. તો વાગી ગયા છે 12 અને આજે જોયું ને તમે વિડીયોમાં આગળ કે ક્રિશ પાસે થોડુંક કામે આજે કરાવી લીધું છે. તો થોડુંક ઝાડવાનું કટિંગ ને એ બધું કરવાનું હતું અને પાછળ થોડુંક પાણીમાં કચરો આવી ગયો તો એ સાફ કરી દીધું, કારણ કે અત્યારના છોકરાઓ પાસે છે ને કામ કરાવું ને બહુ અઘરું છે. એટલે ગાઈસ આવી રીતે એને થોડુંક મારો દીકરો મારો દીકરો કર્યા કરીએ ને તો જ કામ કરે એમ છે. વડકા ભરીએ તો કાંઈ કામ કરતો નથી. તો આજે મને સરસ મજાના ઝાડવાનું બધું કટિંગ કરી દીધું છે અને રસોઈ બસોઈ કરી જમીને એ જો હવે સ્કૂલે જતો રહ્યો છે અને હું હવે બેસી ગઈ છું અહીંયા થોડું પેપર લઈને. તો જો બેઠા બેઠા, કારણ કે જમીન પછી છાપું વાંચવા જોઈએ એટલે હવે છાપું લઈને બેસી ગઈ છું. આમ પ્રકૃતિનો ઉત્સવની ઉજવણી આપણે કરીએ એને આપણે વસંત પંચમી કહીએ, કારણ કે અત્યારનું જો આમ વાતાવરણ ને બધું. તો વસંત પંચમી એટલે પાછી જો ભૂલાઈ ગયું કે સરસ્વતી માતાની આરાધના કરનારનો દિવસ કહેવાય આ વસંત પંચમી. તો આપણે સરસ્વતી માની આરાધના આજના દિવસે આપણે ખૂબ કરી શકીએ, જેથી કરીને આ 32 દાંત વચ્ચે આને કેવી રીતે સાચવવી. ના ના, એવું નથી કે આપણી જીભમાં સરસ્વતી વસે ને આપણા બધા કામ સારા થાય, આપણને સાંભળવા માટે લોકો આમ આતુર બને એમ. આજના દિવસે તમે જો કાંઈ પણ સરસ્વતી માની આરાધના કરો તો ભણવા ગણવામાં છોકરા હોશિયાર થાય, આપણી બુદ્ધિ સતેજ બને. અને આ તો જીભનું મહત્વ જ છે ને, નથી કહેતા અમુકના મોઢામાં જીભે સરસ્વતી છે હોય કે કેવું એ બોલે છે. તો અને ખાલી જો પાછી પ્રકૃતિ જ ખાલી ઉત્સવ ઉજવે એવું નથી, આ ઉત્સવ તો મનુષ્ય વસંત પંચમીનો ઉત્સવ ઉજવે છે. કારણ કે નવ યુવાનો હોય, નવ યુવાનો એ પોતાના લગ્ન જીવનમાં જીવનસાથીની પસંદગી કરીને લગ્ન ગ્રંથિથી આજે જોડાય છે એ લોકો. એટલે આજે વણ માંગ્યું મુહૂર્ત જ આમ તો કહેવાય, કાંઈ પણ સારું કાર્ય માણસો આજે આજના દિવસે કરે છે. તો એવું. અને હવે મારી બેનના લગ્ન પણ 17 તારીખ નજીક આવતી જાય છે, તો જેમ એના લગ્ન નજીક આવતા જાય છે ને એમ હું બીમાર થતી જાઉં છું, બોલો. કારણ કે 2-3 દિવસથી મને પણ તાવ આવી ગયો છે, હજી અવાજ એટલો ભારે ભારે લાગે છે. અને થોડી જાજી તૈયારી કરું છું, કારણ કે આમ બહુ મને બહુ તૈયાર થવાનો શોખ નહીં, એટલે કંઈ બહુ આપણે તૈયાર થવાનું છે નહીં, પણ થોડું જાજુ લગ્ન પ્રમાણે કંઈ પણ લેવાનું છે, કંઈ પણ તૈયાર થવાનું છે, એ થોડું જાજુ થેલામાં આપણે હવે જો ભરવાનું આજથી ચાલુ કરી દેવાનું છે. એટલે એ જ તૈયારી હવે આ બધી લગ્નગાળો, એમાં શિયાળો અને શિયાળામાં જ લગ્ન મરી જાય અહીંયા ને અહીંયા ને બધી હાચે. તો આવું બધું છે. અને ક્રિશને અમારે ક્રિશને પણ હજી કપડાની ને બધી તૈયારી કરવાની છે. ક્રિશને કપડાં લેવાના છે તો એ પણ ખરીદી કરી લેશે. એને પણ શૂઝ ને બધું લેવું છે, તો એને ગમશે એવું એ પણ લઈ આવશે. આમાં તો બધાની પસંદ અલગ અલગ હોય. તો જો કામ એ બધું થઈ ગયું છે ને હવે મગજ કામ નથી કરતો, તો મેં પહેલાં થોડીક ચા બનાવી લઉં, પછી થોડીક ચા પીને પછી મશીને પણ બેસવાનું છે. એટલે મશીનનું કામ એ આપણે મશીને ખોલવું પડશે. જો કે મારું મશીન શરૂ જ હોય, કાંઈ વાંધો નથી, વચ્ચે ખરાબ થઈ ગયું હતું કારણ કે ઓઇલ કરતી નથી ને. તો જો થોડું થોડું આપણે છે ને ઓઇલ કરી નાખું. હમણાં એક દિવસ ઓઇલ કર્યું હતું, થોડુંક ઓઇલ કરી નાખીએ ને તો સારું પડે. આવું બધું છે. લગભગ આ મેં છે ને 2012ની સાલમાં લીધું છે સાવરકુંડલાથી, અને હેકમવાળાનું જ છે આ મશીન. હેકમનું નામ સાવરકુંડલામાં સાંભળ્યું હશે. તો જો કેટલું હેરાન કરે. એટલે ફોન આવી ગયો. તો જો આવી રીતે આપણે ઓઇલ કરી નાખીએ, કારણ કે હવે મશીને છે ને બેસવું પડશે.